સુરત પાલ પોલીસે નકલી પોલીસ તરીકે ઓળખ આપી રાહદારીઓને લૂંટનાર પુરુષ અને એક મહિલાને ઝડપી કાર્યવાહીની કડક પૂછતાછ હાથ ધરી હતી. આ યુગલ પાસેથી બળજબરીથી લઈ લેવાયેલા મોબાઈલ ફોન, રોકડ રકમ અને ગુનામાં વપરાયેલા મોપેડ સાથે તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. સુરત પાલ પોલીસે નકલી પોલીસ તરીકે ઓળખ આપી રાહદારીઓને લૂંટનાર પુરુષ અને મહિલાઓને ઝડપી કાર્યવાહી કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. આ યુગલ પાસેથી બળજબરીથી લઈ લેવાયેલા મોબાઈલ ફોન, રોકડ રકમ અને ગુનામાં વપરાયેલા મોપેડ સાથે તેમને પકડવામાં આવ્યા હતા. પોલીસે મહિલા સહિતના બે નકલી પોલીસ અધિકારીઓને ધરપકડ કરી હતી. આ નકલી પોલીસ રાહદારીઓને ફસાવીને જબરદસ્તીથી પૈસા અને મોબાઈલ ફોન લૂંટતા હોવાના આરોપ હેઠળ પકડાયા છે. ફેનિલ નિલેશભાઈ પટેલ અને કુલસુમ બાનુ ઉર્ફે અલીના નામની આ બંને વ્યક્તિઓને મુદ્દામાલ સાથે ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. નકલી પોલીસ અધિકારીઓના વેશમાં રાહદારીઓને રોકીને ગેરકાયદેસર તપાસ કરતા અને ધમકી આપી પૈસા કે મોબાઈલ ફોન જપ્ત કરતા હતા. તેમની વર્તણૂકથી શંકા ઊભી થતા સ્થાનિક લોકોએ પોલીસને માહિતી આપી, જેના આધારે બંને આબાદ રીતે ઝડપી ગયા હતા.